સુરેન્દ્રનગર ખાતે ઓપરેશન સિંદૂરના સમર્થનમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રાષ્ટ્રભાવના સાથે ત્રણસો તોતેર રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. સુરેન્દ્રનગરની હોટલ પ્રેસિડેન્ટ ખાતે અહિંસા યુવા સંગઠન દ્વારા વિવિધ સામાજિક, ધાર્મિક સંગઠનોના સ- સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માતૃશ્રી મુક્તાબેન જયંતિલાલ મહેતા તથા શ્રીમતી હિનાબેન ગિરીશભાઈ ગાંધી મુખ્ય લાભાર્થી હતા, તો state bank of India, Vishweshwar petroleum Shekhpar, Om Akash electronics તથા ધૈર્ય એન્ટરપ્રાઇઝ ગિફ્ટના સહયોગી દાતા હતા. શ્રીજી આઈસ્ક્રીમ અને સર્વોદય શોરૂમ પરિવારનો પણ સહયોગ રહ્યો હતો. રક્તદાન કેમ્પનો આયોજનને શશાંક ગાંધી, કુણાલ મહેતા, ગુંજન સંઘવી તથા અહિંસા યુવા સંગઠનની ટીમે સફળ બનાવ્યું હતું.
આ સંગઠન દ્વારા આજ રોજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ માત્ર કાર્યક્રમ નહોતો, એક જીવનદાન ઉત્સવ હતો. ત્રણસો તોતેર વ્યક્તિ બ્લડ ડોનેટ કરવા આવ્યા અને સૌના સહયોગથી સુરેન્દ્રનગરને એક રેકોર્ડ તરફ લઈ ગયા. દરેક દાતાશ્રીઓ, દરેક સહયોગી સંસ્થાઓ, મિત્રો અને દરેક પાંખે ફેલાયેલા મિત્રો આ સફળતાના યથાર્થ હકદાર છે. દરેક સહયોગી સંસ્થાઓ, દાતાશ્રીઓનો, કાર્યકર્તા મિત્રોનો અને બ્લડ ડોનરનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.